સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. શ્રી હરિની કૃપાથી સૌરાષ્ટ્રમાં વરસાદ સારો થયો છે અને સૌની સમૃદ્ધિ અને ભક્તિ વધે તેવી પ્રાર્થના. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વિડીયો છેક સુધી જોવા વિનંતી.
સ્વામિનારાયણ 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 નારાયણ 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 નારાયણ, સ્વામિનારાયણ. નારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
ભગવાન કી જય. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ભવ સંભવ ભીતિ વેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ પ્રતદાન તપક્રિયાફલમ સહજાનંદ ગુરું ભજે સદા. કરુણામય ચારુલોચનમ શરણાયાત જનાર્તિમોચનમ પતિતોદ્ધરણાય તત્પરમ સહજાનંદ ગુરું ભજે સદા. નિજતત્વપથાવબોધનમ જનતાયા સ્વત એવ દુર્ગમમ ઇતિ ચિન્ત્ય ગૃહીત વિગ્રહમ સહજાનંદ ગુરું ભજે સદા. ઇતિ શંભુમુખેન નિગ્રહમ ભવપાથોદિપરિભ્રમાકુલમ અપિધાર્ય મનો નરપ્રભમ સહજાનંદ ગુરું ભજે સદા. નિજપાદપયોજકીર્તનમ સતतं સ્યાદ્ભવજીવગોચરમ ઇતિ યઃ કુરુતે વ્રતોત્સવમ સહજાનંદ ગુરું ભજે સદા. બહિરીક્ષણલોકમાનુષમ નિજદત્તાંબકદર્શિનાં હરિં ભજનીયફલં જગદ્ગુરું સહજાનંદ ગુરું ભજે સદા. શરણાગત પાપપર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમપ્યતુલં હિ મન્યતે સહજાનંદ ગુરું ભજે સદા. ભવારિધિ મોક્ષસાધનમ ગુરુરાજ પ્રકટ સ્વસંભ્રમમ પ્રકટીકૃતવાન કૃપાવશઃ સહજાનંદ ગુરું ભજે સદા. ભગવન કૃપયા ત્વયા કૃતમ જનતાયામુપકારમીદૃશમ ક્ષમતે પ્રતિકર્તુમત્ર કઃ કુરુતે દીનજનસ્તતોऽञ્જલિં, કુરુતે દીનજનસ્તતોऽञ્જલિં, કુરુતે દીનજનસ્તતોऽञ્જલિં.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે.
પ્રભુજી, પ્રભુજી, પ્રેમી જનને સંગ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે.
સુંદર મોડીડું રે શોભે શિર ઉપરે રે.
સુંદર મોડીડું રે શોભે શિર ઉપરે રે.
જરકસી જરકસી જામો પહેર્યો અંગ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે.
ફૂલડાના તોરા રે ખોસ્યા બાઈ કૂપ મારે.
ફૂલડાના તોરા રે ખોસ્યા બાઈ કૂપ મારે.
ગજરા ગજરા બાંધ્યા છે બેઉ હાથ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો આવતા રે.
ફૂલડાના હાર રે હિતે ઘણું હૈડે રે લોલ.
ફૂલડાના હાર રે હિતે ઘણું હૈડે રે લોલ.
નખશિખ નખશિખ શોભે છે ઘણું નાથ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો અવતારે લોલ.
શું કરું સાહેલી રે ગેલી થઈ હું ફરું રે લોલ.
શું કરું સાહેલી રે ગેલી થઈ હું ફરું રે લોલ.
હૈયું તો રહ્યું નહીં મારે હાથ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો અવતારે લોલ.
રસ બસ થઈ રે બાઈ એના રૂપ મારે લોલ.
રસ બસ થઈ રે બાઈ એના રૂપ મારે લોલ.
નિરખી નિરખી નિષ્કુળાનંદનો નાથ રે.
આજ મેં તો દીઠા રે અલબેલો અવતારે લોલ. આજ મેં તો દીઠા રે અલબેલો અવતારે લોલ. સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
પ્રભુ સ્વામી મહારાજની
જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.